નમસ્કાર મિત્રો, અમરેલીના નેતા વિવાદોનું ઘર, ભારતીય જનતા પાર્ટીની મજબૂરી કે મજબૂતી? શા માટે ગાંધીનગરથી આદેશ અમરેલી આવતા આવતા હાંફી જાય છે, દમ તોડી દે છે? ભારતીય જનતા પાર્ટીના અમરેલીના નેતાઓ શા માટે કહ્યામાં નથી? શા માટે આંતરિક ઝઘડો, જૂથવાદ સમયે સમયે સામે આવતો રહે છે? એક તરફ CR Patil પ્રદેશ પ્રમુખ છે, બીજી તરફ અમરેલીમાં ગુજરાતનો કોઈ પ્રદેશ પ્રમુખ જ ના હોય, કોઈ નેતૃત્વ કરનાર જ ના હોય, એ પ્રકારે શિસ્તના લીરે લીરા ઉડે છે. આ પ્રકારની સ્થિતિ કેમ છે? શું કોંગ્રેસ તરફથી ષડયંત્ર રચવામાં આવે છે, નુકસાન કરવામાં આવી રહ્યું છે, કે પછી ભાજપના જ નેતાઓ અંદરો અંદર ઝઘડો કરે છે, ટાટિયા ખેંચે છે? આ તમામ બાબતે વાત કરીશું આજના વિડીયોમાં. અમરેલીએ શું શું નથી આપ્યું? જીવરાજ મહેતા જેવા મુખ્યમંત્રી આપ્યા છે, પરંતુ આજની સ્થિતિ તેવી છે કે આજ અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વગોવાઈ રહ્યા છે. આ અમરેલીમાં કોંગ્રેસથી પણ મોટા નેતાઓ આવ્યા, ભારતીય જનતા પાર્ટીમાંથી પણ મોટા નેતાઓ આવ્યા, પરંતુ આજની તારીખે પણ એ વાસ્તવિકતા સ્વીકારવી પડે કે અમરેલી એટલું વિકસિત નથી, અમરેલીમાં એટલો વિકાસ નથી થયો. અમરેલી આજે પણ પહેલા આપણે જોતા હતા ધૂળ ખાતું, આજે પણ તેવી સ્થિતિમાં છે. અમરેલીથી પરસોત્તમ રૂપાલ આજે રાજકોટના સાંસદ છે, મૂળ અમરેલીથી છે. દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન અમરેલીના છે. આ સહિત તમે જોશો તો અલગ અલગ નેતાઓ અમરેલીમાંથી આવ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં છે દિગ્ગજો નારણ કાછડિયા જે અવારનવાર બોલતા રહ્યા, પોતે અમરેલીથી પૂર્વ સાંસદ છે. નાયબ દંડક અમરેલીના ધારાસભ્ય છે. એટલે કે અમરેલીથી આજની તારીખે પણ મોટા નેતાઓ આવે છે. અને કૌશિક વેકરીયા કે જે નાયબ દંડક છે તેઓ તો મંત્રી બનશે તેવી ચર્ચાઓ પણ ભૂતકાળમાં થઈ ચૂકી છે. મહેશ કસવાલા અમદાવાદમાં ગાંધીનગર ભાજપથી ગુજરાત હલાવતા હતા, સાવરકુંડલા ગયા અને જીત્યા. કોંગ્રેસથી ધાનાણી જેવા, પરેશ ધાનાણી જેવા નેતાઓ બહાર આવ્યા, પ્રતાપ દુધાત જેવા આક્રમક નેતાઓ બહાર આવ્યા, વીરજી ઠુમ્મર જેવા બેબાક નેતાઓ બહાર આવ્યા, જેનીબેન ઠુમ્મર જેવા એક સૌમ્યતા સાથે બોલતા નેતાઓ બહાર આવ્યા. વાત એ છે કે આમ છતાં પણ આવી સ્થિતિ કેમ છે? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વિશે વાત કરવી છે, કારણ કે આજે ભારતીય જનતા પાર્ટીનો સૂરજ અમરેલીમાં મધ્યાહને છે. આમ તો સ્થિતિ અલગ છે, પરંતુ ધારાસભ્યો તો છે એટલા માટે કહેવું પડે. પહેલો વિવાદ લઉં, કૌશિક વેકરીયા વિવાદ. payal goti, મનીષ વઘાસિયા, જીતુ વાત્રા આ સહિત અરવિંદ રાણપરિયાની ધરપકડ કરવામાં આવી. જીતુ ખાતરા સહિતના જે લોકોને પકડવામાં આવ્યા હતા તેની મુખ્ય વાત એ હતી કે તેમના જ ભારતીય જનતા પાર્ટીના તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાએ પત્ર લખ્યો હોય, કૌશિક વેકરીયા 40 લાખનો હપ્તો લે છે, ખુલ્લામાં દારૂ વેચાય છે, આ વાત સાથેનો પત્ર વાયરલ થયો.
કિશોર કાનપરિયાએ યુટર્ન લીધો અને આ પત્ર કોણે લખ્યો, કોણે વાયરલ કર્યો તેની તપાસ ચાલુ થઈ, તેમાં 4 લોકો પકડાયા. વાત જુઓ કે જેનો પત્ર વાયરલ થયો એ ભારતીય જનતા પાર્ટીનો, જેની સામે લખ્યો એ ભારતીય જનતા પાર્ટીનો અને જે પકડાયા એ પણ ભારતીય જનતા પાર્ટીના. એટલે આ તમામ સ્થિતિ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની વચ્ચે છે. આપણે કોંગ્રેસના નેતાઓને અત્યારે લેવા જ નથી, ભારતીય જનતા પાર્ટીની વાત કરી લઈએ. અને ખૂબ મોટું પ્રકરણ ચાલ્યું, અડધી રાત્રે પાયલને પકડવામાં આવી, સરઘસ કાઢવામાં આવ્યું, માર મારવામાં આવ્યો, આજે તમામ બહાર છે જામીન પર. આ એક પ્રકરણ છે અને આજની તારીખે પણ કૌશિક વેકરીયા વગોવાઈ રહ્યા છે. હવે કૌશિક વેકરિયાનું વધતું કદ વેતરવા માટે ભારતીય જનતા પાર્ટીના ત્યાંના જ નેતાઓનો આ આખો કારસો હોય કે પછી ખરા અર્થમાં આ સ્થિતિ તેના હાથ બહાર વહી ગઈ હોય એ પોતે જાણે. પણ આ એક કારણ છે કે જેમાં કૌશિક વેકરીયા સામે સવાલો છે. બીજી વાત એ છે કે દિલીપ સંઘાણી ઇફકોના ચેરમેન છે, મૂળ તો અમરેલીથી છે, તો તેની સામે ભારતીય જનતા પાર્ટીના જ માણાવદરથી ધારાસભ્ય અરવિંદ લાડાણી બ્યુગુલ ફૂકે છે. ગુજકો સોમાલમાં ભ્રષ્ટાચાર ચાલે છે, ઉપરથી નીચે સુધી ભ્રષ્ટાચાર ચાલે છે, આ સાથે વાત કરવામાં આવે છે, આરોપ લગાડવામાં આવે છે. દિલીપ સંઘાણી પણ સામે આવે છે અને કહે છે કે 1 કરોડના દાવાને મેં મંજૂરી આપી છે, ખોટી રીતે કોઈ બદનામ ન કરી શકે. એટલે કે દિલીપ સંઘાણી સામે સવાલો થયા. ભારતીય જનતા પાર્ટીમાં જ દિલીપ સંઘાણી છે અને વર્ષોથી, કદાચ અરવિંદ લાડાણી તો હમણાં આવ્યા, પરંતુ દિલીપ સંઘાણી તો વર્ષોથી છે. આમ છતાં પણ તેમની સામે સવાલો થયા અને તેમને જવાબો આપવા પડ્યા, કટઘરામાં તે આવ્યા. આ એક વાત નથી. આજ દિલીપ સંઘાણી જયેશ રાદડિયા સાથે મળી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ સામે પડે છે અને જયેશ રાદડિયાને જીતાડીને લાવે છે. બિપિન ગોતાને ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો હતો, આમ છતાં પણ બિપિન ગોતા હારી જાય છે. આ એક વાત છે. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણીમાં ભારે પ્રમાણમાં ભરતી મેળો કર્યો, આમ છતાં બનાસકાંઠા ગયું, મોટા મોટા નેતાઓને લાવવામાં આવ્યા. તેમાં દિલીપ સંઘાણીનો એક ઓડિયો પણ વાયરલ થયો હતો કે ભરતી મેળો ખોટો છે, ભરતી મેળા વિશે ભારતીય જનતા પાર્ટીમાં નવા નવા નેતાઓને લાવવામાં આવે છે તે વિશે, અને નારણ કાછડિયાએ પણ તેમાં સૂર પુરાવ્યો હતો. આ નારણ કાછડિયાની વાત આવી જ છે તો આપને કહી દઉં કે 2024ની લોકસભા ચૂંટણીમાં આજ નારણ કાછડિયાએ તેની ટિકિટ કપાતા વિરોધ નોંધાવ્યો હતો. આ નારણ કાછડિયાના સમર્થકો અને કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે ઝઘડો થયો હોય તેવા પણ સમાચાર આવ્યા હતા. આ સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ભારતીય જનતા પાર્ટીએ પ્રદેશથી આગેવાનો મોકલવા પડ્યા સમાધાન માટે. આ હદ સુધીની સ્થિતિ. અરે ભરત સુતરિયા જીતી ગયા ત્યારબાદ પણ રંજ તો નારણભાઈ કાછડિયાને હતો અને એ સમયે સમયે સામે આવતો રહ્યો છે. બી તરફ મહેશ કસવાલા હોય, પ્રદેશથી મૂકવામાં આવ્યા હોય, સાવરકુંડલામાં જે ધારાસભ્ય હોય તો તેમને પણ હક નથી, તેમને પણ આજની તારીખે શાંતિ નથી, કારણ કે તેમના વિવાદ પણ સમયે સમયે સામે આવતા રહ્યા છે. મહેશ કસવાલા હોય, પછી કૌશિક વેકરીયા હોય કે પછી નવા આવતા નેતાઓ હોય, સવાલ એ થાય કે શું અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીમાં નવા આવતા નેતાઓને ફગોવી દેવાનો, નવા આવતા નેતાઓને પગ પેસારો ન કરે તે માટે એક આખું કારસ્તાન ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ રચે છે. વાત એ છે કે પ્રદેશમાં ભલે ભરતી મેળો અને જે આયાતી નેતા હોય અને જૂના નેતા હોય, મૂળ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય, તેમની વચ્ચે વોર ચાલી રહ્યો હોય, કોલ્ડ વોર ચાલી રહ્યો હોય કે મૂળ ભાજપી અને કોંગ્રેસથી આવેલા અત્યારના ભાજપીઓ, પરંતુ અમરેલીમાં સ્થિતિ અલગ છે. અમરેલીમાં નવા નેતા અને જૂના નેતા વચ્ચે વોર ચાલી રહ્યો હોય તેવી સ્થિતિ છે. એક તરફ ધારાસભ્યોનું જૂથ તો બીજી તરફ જૂના અને દિગ્ગજ નેતાઓનું જૂથ, આ સ્થિતિ છે. વાત એ છે કે શું અમરેલી આજની તારીખે પણ ત્યાંના દિગ્ગજોથી જ ચાલે છે? અમરેલી ભારતીય જનતા પાર્ટી ત્યાંના દિગ્ગજો, ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોથી જ ચાલે છે, તેના આદેશથી જ ચાલે છે. સામાન્ય રીતે ગાંધીનગરથી આદેશ, પ્રદેશથી આદેશ અલગ અલગ જિલ્લામાં થાય અને તે પ્રમાણે કામ થતું હોય છે. પરંતુ આજની તારીખે પણ પ્રદેશ અમરેલીમાં કાબુ મેળવી શકી નથી. પ્રદેશની દખલગીરી અમરેલીમાં વધુ જોવા મળતી નથી અને અમરેલીમાં ગઢ કબજે, આમ તો ધારાસભ્યો છે પરંતુ ખરા અર્થમાં ગઢ કબજે કરવા માટે પ્રદેશથી અલગ અલગ પત્તાઓ ફેંકવામાં આવ્યા, પરંતુ એ પત્તાઓ પણ કારગર સાબિત નથી થયા, એ અલગ અલગ ઘટનાઓ દર્શાવે છે. હવે કોને શું ટેન્શન છે એ કદાચ ત્યાંના લોકો, ત્યાંના નેતાઓ જાણે, પણ વાત એ છે કે અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતાઓનું નથી ચાલતું, અમરેલીમાં ત્યાંના નેતાઓનું ચાલે છે, એ સીધી અને સ્પષ્ટ વાત છે અને આજની તારીખે પણ તેના પર કંટ્રોલ નથી મેળવી શકાયો. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી શા માટે તેના પર કાર્યવાહી નથી કરી શકતી? ભારતીય જનતા પાર્ટી સામાન્ય રીતે કોઈ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરે તો 48 કલાક પણ ન થવા દે, વધી વધીને એક અઠવાડિયાની અંદર તેને સસ્પેન્ડ કરી દે છે. પરંતુ આ અમરેલી કેમ અપવાદ છે? શું મજબૂરી છે કે મજબૂતી? શું ભારતીય જનતા પાર્ટીને ખબર છે કે અહીં વધારે કાર્યવાહી ન કરાય, નહીતર જે બેઠકો આવી છે તે પણ જતી રહેશે, કે પછી એ મજબૂરી છે? એટલે કે ત્યાંના દિગ્ગજો, તેના સંબંધો, તેનું લોબિંગ, આ તમામ વસ્તુ એ જવાબદાર છે. કે પછી વાત એ છે કે આવનાર સમયમાં પ્રદેશ અધ્યક્ષ કોણ આવશે ત્યારબાદ કાર્યવાહી કરીએ, કારણ કે ત્યાં સુધી જો કાર્યવાહી કરવામાં આવે અને તેમના સમર્થકનો કોઈ પ્રદેશ અધ્યક્ષ આવે તો પછી દાવ પણ ઉલટો પડે. આવી સ્થિતિ ચાલી રહી છે. આ તમામ સવાલો છે કારણ કે અમરેલીમાં લોલમ લોલ ચાલી રહ્યું છે. જનતાને, અત્યારના સામાન્ય લોકોને પણ હવે એક બાદ એક પોલિટિકલ કિસ્સાઓ સાંભળવા મળી રહ્યા છે.
પરંતુ વાત વિકાસની હોવી જોઈએ. બેશક જે નવા નેતાઓ આવે છે ને જૂના નેતાઓ હતા, વિકાસની વાત તો તેમણે પણ કરી, પરંતુ આજ સુધી એ આપણને જોવા નથી મળ્યું. વાતો થઈ પરંતુ આઉટપુટ ક્યારે એ હજુ સુધી જોવા નથી મળ્યું. કોંગ્રેસના લોકો આક્ષેપ કરે, કોંગ્રેસના લોકો મેદાને આવે, બોલે, કારણ કે તેમનું તે કામ છે અને તે ન કરે તો તેમના પર સવાલ થાય કે તેઓ ચૂપ છે. આટલો મોટો મુદ્દો હતો, ક્યાં હતા તેઓ? તે તો બોલે, પરંતુ સત્તાધારી પક્ષે જવાબ આપવો પડે. કૌશિક વેકરીયા આજની તારીખે પણ ચૂપ છે. મહેશ કસવાલાએ ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તે કારગર સાબિત નથી થયો. હવે જોઈએ શું થાય છે આવનાર સમયમાં. કૌશિક વેકરીયાના આમ તો જનસંપર્ક, કૌશિક વેકરીયાના સંબંધો ખૂબ જ સારા છે વિસ્તારમાં. લોકો એક સારા નેતા તરીકે તેને જોતા હતા કે ભવિષ્યમાં આ વ્યક્તિ ખૂબ આગળ જશે, અમરેલીમાં વિકાસ કરશે, પરંતુ આ કેસ payal goti કેસ તેની સાથે જોડાઈ ગયો છે અને આ ક્યારે છૂટો પડશે, 27ની વિધાનસભા ચૂંટણી સુધી ચાલશે કે નહીં એ રામ જાણે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. અમરેલીના નેતાઓ વિશે શા માટે વિવાદોનું ઘર છે? મજબૂરી છે ભારતીય જનતા પાર્ટીની કે મજબૂતી છે? વાત એ છે કે ગાંધીનગરની પકડમાં આજની તારીખે પણ અમરેલી કેમ નથી? આપનો અભિપ્રાય આવકાર્ય છે, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.